Rajula માં પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિએ પ્રતિમા પુષ્પાંજલિ અર્પણ કરાઈ. Rajula મારુતિધામ મંદિર ખાતે ભારત માતા તેમજ પૂજ્ય સ્વામી વિવેકાનંદજી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ચિરાગ બી જોશીએ જણાવ્યું હતું કે વિવેકાનંદજીની પુણ્યતિથિએ આપણે સર્વે જોડાઈ વંદના કરીએ, વિશ્વ ધર્મ પરિષદના ભારતનો ઉજાગર કરનારને યાદ કરીએ, જરૂર કરીએ.
Rajula થી ચિરાગ બી જોશી. આજે પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિ હોય, Rajula મારુતિધામ ખાતે ભારત માતા અને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા આવેલી છે, ત્યાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલા. વિશ્વ ધર્મ પરિષદમાં જેણે ભારતને ઉજાગર કર્યું અને યુવાનોના પ્રેરણાદાયી એવા સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિ હોય, પૂજ્ય નરેન્દ્રની પુણ્યતિથિ હોય, ત્યારે શ્રદ્ધાસુમન અર્પણ કરવું જ પડે. Rajula ના ભક્તજનો મારુતિધામ ખાતે જોડાયા હતા અને સ્વામી વિવેકાનંદજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, પુષ્પાંજલિ અર્પણ કરી અને વંદના કાર્યક્રમ કર્યો હતો. જય હિન્દ.